નગરમાં વહેલી સવારે વરસાદના વિરામ બાદ આજે રોજ ફરી ધોધમાર વરસાદ શરૂ થયો, જેના કારણે નગરમાં ફરી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વોર્ડ નંબર ચારના વિસ્તારો, ખાસ કરી આશાપુરી મંદિર નજીકના સામરિયા મોરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયું, જેના લીધે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા ઉપર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો અને ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આજે ફરી સુરતમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Surat જિલ્લાના બારડોલી નગરમાં વહેલી સવારે વરસાદે વિરામ લીધા બાદ આજે ફરી એકવાર વરસાદનું આગમન થયું હતું, જેના કારણે નગરમાં ફરી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વોર્ડ નંબર ચારના વિસ્તારો, ખાસ કરી આશાપુરી મંદિર નજીકના સામરિયા મોરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયું, જેના લીધે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તાઓ પર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો. ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ફરી એક વખત વરસાદનું આગમન થયું હતું, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.